દેશભરમાં ગણેશ ઉત્સવના તહેવારમાં ઉજવાયેલા રહે છે કે અન્ય ઘણા બોલિવૂડ સેલિબ્રિટીમાં બાપ્પા અને તેમાં ઘરે લાવ્યા છે કે તેમાંથી ભક્તિઓ અનુસાર બાપ્પાના વિસર્જનમાં કરી રહ્યા છે કે આવી સ્થિતિમાં દર વર્ષની જેમ આ વર્ષે સલમાન ખાનની બહેન અને અર્પિતા ખાન શર્માને પોતાના ઘરે બાપ્પા સ્વાગત કર્યું છે કે 8 સપ્ટેમ્બરે અર્પિતાના આ પતિ આયુષ શર્માને ગણપતિ વિદાય આપી હતી કે આ દરમિયાન સલમાન ખાને હાજરી આપી હતી કે તેમનો એક વીડિયો જોઈને ફેન્સ ચિંતિત થયા છે કે સલમાન ખાનના ચહેરા પર પાછળ દર્દ દેખાયું છે કે સલમાન ખાને હાલતમાં ફેન્સમાં સાથે આ વીડિયો શેર કર્યો હતો કે તેમાંથી ફિલ્મ શૂટિંગ દરમિયાન ઘાયલ થયો હતો કે બે પાસળી તૂટી ગઈ હતી અને હાલતમાં જે તે વીડિયો સામે આવ્યો છે કે પછી ફેન્સ તેને ચિંતિત થઈ ગયા છે અને વીડિયો તેમાંથી જોયા બાદ તે હજુ પણ પાછળ ઈજા આ દર્દીની પરેશાન છે કે હકીકત વીડિયો ગણેશ વિસર્જનમાં દરમિયાન કે સામે સ્પષ્ટ અને આ પણ ડાન્સ કરી રહ્યા છે કે અચાનક તેણે તે ઈજાગ્રસ્ત પાસળી પકડી લીધી હતી અને જોઈ કે ફેન્સ ચિંતિત થઈ ગયા છે. સલમાન ખાનના એક્સપ્રેશન જોયા બાદ તે લાગેલા ડાન્સને કારણે આ પાછલી દર્દના થઈ રહી છે કે ઈજા અને પીડા છતાં સલમાન ખાન પૂરા ઉત્સાહમાં તેના પરિવાર સાથે બાપ્પા ચિત્રને વિદાય આપતા પહેલા તેમાંથી આ ગુપ્ત ઈચ્છામાં વ્યક્ત કરી હતી કે આ સલમાન ખાને વીડિયો પણ શેર કર્યો છે. કેપ્શનમાં તેણે લખ્યું હતું કે હેપી ગણેશ ચતુર્થીમાં આ સલમાન ખાને પણ તણાવમાં અને ઇલોકમાં થવા માટે દરિયા કિનારે ગયા હતા અને ચતુર્થી પૂજા ભાગ લેવા માટે અંબાણી પરિવાર પણ મુલાકાત લીધી હતી અને આ પાપારાજી દ્વારા ઇન્સ્ટાગ્રામ પર આ વુડી વાતચીતમાં જોવા મળે છે કે આ ખંભા પર હાથ મૂક્યો હતો અને આ છે સિકંદરમાં શૂટિંગ પણ કર્યું હતું અને અઠવાડિયા પુષ્ટિમાં તેમાંથી આગામી ફિલ્મ સિકંદર શૂટિંગમાં તેમાંથી પાછળ ઈજા થઈ હતી.